एक आह भरी होगी, हमने न सुनी होगी, जाते जाते तुमने आवाज तो दी होगी, हर वक्त यही है गम, उस वक्त कहाँ थे तुम, कहाँ तुम चले गए, कहाँ तुम चले गए। चिट्ठी ना कोई संदेश, जाने वो कौन सा देश, कहाँ तुम चले गए, कहाँ तुम चले गए। एक आह भरी होगी, हमने न सुनी होगी, जाते जाते तुमने आवाज तो दी होगी, हर वक्त यही है गम, उस वक्त कहाँ थे तुम, कहाँ तुम चले गए, कहाँ तुम चले गए। जय हो, जय हो।
તો ખરા, ઘાયલને શું થાય છે? અબ યાદોં કે કાંટે इस दिल में चुभते हैं, ये रास्ते हर गलियां तुम्हें कर ना सकेंगे सलाम। हर वक्त यही है गम, उस वक्त कहाँ थे तुम, कहाँ तुम चले गए, कहाँ तुम चले गए, कहाँ तुम चले गए। અને કલાકારો વધારે છે એટલે વધારે નહીં પણ બે લાઈન ગાવી છે ખાસ. ममता के मंदिर की है तू सबसे प्यारी मूरत, ममता के मंदिर की है तू सबसे प्यारी मूरत, भगवान नजर आता है जब देखे तेरी सूरत। जब जब दुनिया में आए तेरा ही आंचल पाए, जन्मों की दीवारों पर ये नाम अपना लिख जाए। बंधन तो प्यार का बंधन है, जन्मों का संगम है, बंधन तो प्यार का बंधन है, जन्मों का संगम है। हो रिहामणा मणा मना शुरे થઈ ગયા, કીધા વગર તમે દૂર રે થઈ ગયા. ઓ રિહામણા મણા મના શુરે થઈ ગયા, કીધા વગર એ તો દૂર રે થઈ ગયા. મારી વાતનો વિહામો મને મળ્યા વગર ગયા, વાતનો વિહામો મને મળ્યા વગર ગયા. એ મને દીકરો કેનારા જતા રે રહ્યા, ઓ મને દીકરો કે નારા જતા રે રહ્યા. હરિ ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ મહાદેવ.
હલો, દિવ્યાબેનને તાળીઓના ગડગડાટથી વધાવશું. અને હવે પંચમહાલનું ઘરેણું કહેવાય, ટીમલી કિંગ કહેવાય અને એક એવા સુરીલા લોકગાયક કલાકાર, ઇન્ટરનેશનલ, એમને પણ દેશ વિદેશમાં પોતાના પ્રોગ્રામની છબી છોડી છે, એવા કમલેશભાઈ બારોટને વિનંતી કે હવે. અને અમારા ભાઈઓ જે ઊભા છે એમને વિનંતી, પાછળ ખુરશીઓ ખાલી છે, એવું હોય તો ખુરશી લઈને સાઈડમાં બેસો, કોઈ ઊભા ના રહેશો. તમે ઊભા છો ને મને તકલીફ થાય છે. ખુરશીઓ ખાલી છે મારા ભાઈઓ, મારા મિત્રો, એ ખુરશી ઊંચી કરીને અહીંયા નજીક જ લાવી દો, કંઈ વાંધો નહીં. હા, અમારા કિશોરભાઈ, હા વાત સાચી. સૌની પહેલા આવ્યા છે અમારા બનાસકાંઠાનું ગૌરવ, જૂના લોકગાયક કલાકાર પોપટજી ઠાકોર, એમને સાંભળવાના છે. મારા ભાઈઓ, એવું હોય તો ખુરશી અહીં નજીક લાવી દો, પણ બધા બેસો, આરામથી બેસો. હા હા હા, દાહોદ, પંચમહાલથી, ઉત્તર ગુજરાતથી, રાજસ્થાનથી, સૌરાષ્ટ્રથી, સુરેન્દ્રનગર જિલ્લાથી, એમ કહેવાય ગુજરાતના ખૂણે ખૂણેથી આજ વિક્રમભાઈ ઠાકોરના માતૃશ્રીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે સૌ ચાહકો, સૌ મિત્રો, સૌ ભાઈઓ પધાર્યા છે. મેલાજી ઠાકોર પરિવાર એમનું હાર્દિક સ્વાગત કરે છે. અમારા ગોવિંદજી વસ્ત્રાલથી એમનું પણ સ્વાગત છે.
આજે માં માં એક એવું જન્મનું ઝાડ છે સાહેબ, કે પોતાના દીકરા માટે.